જય માતાજી મિત્રો, અમે પહોંચી ગયા છીએ સણાદર. સણાદર પહોંચી ગયા. તમે પણ જોઈ શકો છો કેટલી બધી ટ્રાફિક છે. ચાલુ વરસાદમાં પણ આટલી ટ્રાફિક છે, તમે પણ જોઈ શકો છો. માતાજીના ભક્તો આવેલા છે. અમે પણ બધા ભાઈઓ પહોંચી ગયા છીએ સણાદર. ફાઇનલી મિત્રો, હવે અમે જવાના છીએ માતાજીના દર્શન કરવા માટે. પહેલાં અમને લાગી છે ભૂખ, અમે જઈશું દાબેલી ખાવા માટે. અમે પહોંચી ગયા સણાદર. સણાદર પહોંચીને અમે જઈને ગાધી લીધી દાબેલી. દાબેલી ખાઈને અમે જવાના હતા માતાજીના દર્શન કરવા માટે મંદિર. અમે પહોંચી ગયા ફાઇનલી માતાજીના મંદિરે. તમે પણ જોઈ શકો છો કેટલું સુંદર મસ્ત મંદિર છે, તમે પણ જોઈ શકો છો. આ અમે પણ પહોંચી ગયા, હિતેશ, સાહિલ બધા પહોંચી ગયા માતાજીના મંદિરે. અમે માતાજીએ દર્શન કરીને પાછા નીકળી ગયા. તમે પણ જોઈ શકો છો કેટલું સુંદર મસ્ત તળાવ છે. માતાજીના મંદિરે દર્શન કરીને પબ્લિક પણ કેટલી પાછી જઈ રહી છે, તમે પણ જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, હવે અમે જવાના છીએ મેળાની અંદર ફરવા માટે. તમે પણ જોઈ શકો છો સામે કેટલું મસ્ત સુંદર ચળગોળ પણ દેખાય. જય માતાજી મિત્રો, અમે પહોંચી ગયા મેળામાં. માતાજીના દર્શન કરીને પહોંચી ગયા છીએ મેળામાં. તમે પણ જોઈ શકો છો કેટલી બધી પબ્લિક છે. સામે ચડગોળ ને એવું બધું દેખાઈ રહ્યું છે, તમે પણ જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, અમે માતાજીના દર્શન કરીને હવે બધા ઘરે જવાના છીએ. માતાજીના દર્શન કરવા લાખો ભક્તો આવે છે.